નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરાના યાકુતપુરા વિસ્તારના તમામ રહીશોએ કલેકટરને આવેદનપત્ર પાઠવવા માટે પહોંચ્યા હતા. વડોદરાના મદાર મોહલ્લા યાકુતપુરા વિસ્તારના રહીશો છેલ્લા પચાસ વર્ષથી પાંત્રીસ જેટલા પરિવારો ત્યાં રહે છે. વડોદરા મહાનગર સેવા સદન દ્વારા દબાણ શાખા દ્વારા નોટિસ આપવામાં આવી છે. વીસ તારીખ સુધી મકાન ખાલી કરી દો તેવી નોટિસ આપવામાં આવતા વડોદરા કલેકટરને આવેદનપત્ર પાઠવાયું હતું. સ્થાનિકોનું જણાવવું છે કે થોડું સમય આપવામાં આવે, એકદમ જ મકાનો તોડવાની નોટિસ આપતા સ્થાનિકો ક્યાં જાય તેવા પ્રશ્નાર્થ ઊભા થયા છે અને આગામી દિવસોમાં બોર્ડની એક્ઝામ આવી રહી છે ત્યારે ઘણા બધા લોકો બીમાર છે, કોઈને ડિલિવરી થવાની છે, તો તેવી રીતે મકાનો તોડવાની નોટિસ આપતા સ્થાનિકો ઘર વિહોણા થઈ જાય તેમ છે. તેને લઈને સ્કૂલના નાના બાળકો ને પણ અગવડતા પડે તેમ છે. ત્યારે આ બાબતે બેનરો લઈને ઘર આપો, અમારું ઘર તોડતા નહીં તેવા બેનરો લઈને સ્થાનિકો કલેક્ટર સમક્ષ રજૂઆત કરવા પહોંચ્યા હતા. સાથે સાથે સ્થાનિકોને થોડોક સમય આપવામાં આવે તેવી પણ રજૂઆત કરવામાં આવી હતી.
યાકુતપુરા મગર સ્વામી આશ્રમ પાસે સરસિયા તલાવથી આવીએ છીએ અને અમને તારીખ સત્તર તારીખની નોટિસ આપેલી હતી અમને ઘર વિહોણા કરવા માટે ને અમારી જગ્યા પર દબાણ, સરકારી જમીન પર જગ્યા છે એના માટે દબાણ કરવા માટે અમને અમને નોટિસ આપી છે. પણ અમારી રજૂઆત છે કે અમે પચાસ વર્ષ ઉપરથી રહીએ છીએ ત્યાં, તો અમારું કંઈ વૈકલ્પિક સર
શું નોટિસમાં શું આપ્યું છે?
નોટિસમાં એ આપ્યું કે તમારે અહીંયાથી ઘર તોડી નાખવામાં આવશે. તો હવે અમને તમે તાત્કાલિક ઘર તોડી નાખશો તો અમે અત્યારે હાલની પરિસ્થિતિમાં ક્યાં જઈશું? તો એના માટે અમને કોઈ મકાન યા વૈકલ્પિક જગા એવું કશું તો અમને જોઈએ. ત્યાં થોડો ટાઈમ આપો અમને. વેરો ભરીએ છીએ, લાઇટ બિલ ભરીએ છીએ, બધું ભરીએ છીએ.
શું કહે છે? શું અધિકારીઓ શું કહે છે?
અધિકારીઓ એમ જ આવીને ધમકી આપીને જાય છે કે આ તમારું તોડવામાં આવશે. તો વીસ તારીખે સવારે અગિયાર વાગ્યાનો ટાઈમ આપીને ગયા છે. એના માટે અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ. અને અમારા ટોટલ ઓગણચાલીસ મકાનો છે, એમાં હિન્દુ છે, મુસ્લિમ છે, બધા એક સંગઠન સાથે જ અમે રહીએ છીએ. એવું કોઈ અમારો વિવાદ બી નથી. બરાબર.
શું નામ તમારું?
મેં શબનમ કુંવર જસી કુંવર બોલું છું.
કારણ શું?
યાકુતપુરા મગરસ્વામી આશ્રમ પાસે ઓગણચાલીસ જેટલા મકાનો છે, તેમને વીસ એક બે હજાર છવ્વીસના રોજ તોડવાની નોટિસ આપવામાં આવેલી છે સુપ્રિન્ટેન્ડન્ટ મામલતદાર દ્વારા. જેથી અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવેલા છે કે આ જે સ્થાનિક રહેવાસીઓ છે એ તે જગ્યાએ પચાસ સાહીઠ વર્ષથી રહે છે અને એ લોકો વેરો ભરે છે, એમનો લાઇટ બિલ આવે છે, લાઇટનો મીટર એમના નામે છે, એમને મહેસૂલ ભરેલો છે. અને આ ઘરો તોડીને તમે શું બનાવવાના છો? સરકારી દવાખાના બનાવવા છો? સરકારી કોલેજ બનાવવાના છો? એ ઘર તોડીને પણ એ સેન્ટિંગ કરીને આ લોકોને રોડ પર લઈ આવશે.
એમને જો ઘર તમારે તોડવા પણ હોય તો એમને વૈકલ્પિક સુવિધા આપો, એમને મકાન આપો, એ પૈસા ભરવા તૈયાર છે. પરંતુ બીજી બાજુ એક આપણા પ્રધાનમંત્રી સાહેબ એવું કહે છે કે બેટી પઢાઓ બેટી બચાવો. અરે આ જ બેટીઓ જેમની બોર્ડની એક્ઝામ છે, કોઈ કેન્સર પીડિત છે, કોઈ પ્રેગ્નન્ટ છે, એ લોકો રોડ પર આવી જશે તો પછી સરકારને પણ શરમાવાવાળી વાત છે. એટલે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવેલા છે કે તાત્કાલિક એમને મકાન ફાળવવામાં આવે, જે પણ પ્રીમિયમ કે પૈસા ભરવામાં આવશે એ પણ તૈયાર છે, અને જે જગ્યાએ એમના મકાન તોડવાની વાત ચાલે છે એ જગ્યાનું પણ એ લોકો પ્રીમિયમ ભરવા માટે તૈયાર છે અને એની માલિકી મેળવી લેશે. એટલે કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરવા આવે છે કે આવતીકાલે જે તોડવાની નોટિસ આપવામાં આવી છે એ તાત્કાલિક રોકવામાં આવે અને એમને વૈકલ્પિક સુવિધા આપવામાં આવે.
Subscribe now and press the bell icon. Never miss an update.